શ્રાવણ માસ નિમિત્તે મસ્કાના ઐતિહાસિક એકાદશ મહાદેવ મંદિરે ધાર્મિક પ્રસંગો ઉજવાયા. છેલ્લા પિસ્તાલીસ વર્ષ બાદ આ ધાર્મિક પ્રસંગ ઉજવાયો હતો. બ્રહ્મલીન મહંત શંકરગીરીની તિથિ નિમિત્તે ભંડારાનું આયોજન કરાયું. માંડવી તાલુકાના મસ્કા ગામે આવેલ ઐતિહાસિક શ્રી એકાદશ મહાદેવ મંદિરે ખાખીવાડા મધ્યે શ્રાવણ માસ નિમિત્તે અનેક ધાર્મિક પ્રસંગો ઉજવાયા હતા. ઉપસ્થિત સૌ સાધુ સંતો મહંતોએ મહાઆરતીનો લાભ લીધો હતો. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોએ ભંડારાનો પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. સાથે સાથે વિદ્વાન મહંત શ્રી શંકરગીરીની નવનિર્માણ સમાધિની આરતી સાથે ઉપસ્થિત સંતોને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ ઉપસ્થિત સંતો મહંતો પિયોણી મહંત હંસગીરી, ગુનેરી ગામથી અશોક ભારતી, ધનંજયગીરી, જ્યોતેશ્વર મંદિરથી રવિગીરી બાપુ તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી એકાદશ મંદિરના પ્રમુખ કીર્તિભાઈ ગોર, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, સુરેશભાઈ સંગાર, માંડવી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોખલાણી, વિરમભાઈ ગઢવી, પંકજભાઈ ગોર, હીરાલાલભાઈ મોતા, નાયબ મામલતદાર શ્રી દેસાઈ સાહેબ, ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાન ભોળાનાથની રીઝવવાનો અને ભગવાન ભોળોનાથ શ્રાવણ માસમાં પ્રસન્ન થાય એના માટેનો આપણે સૌ કોઈ કર્મ કરતા હોય છે. મસ્કા ગામે ખાખીવાડામાં એકાદશ મહાદેવ રુદ્ર છે. આ એકાદશ મહાદેવ રુદ્રનો ખૂબ મહિમા છે, ખૂબ જૂનો છે અને ખાખીવાડો કહેવાય છે. ખાખીવાડો એટલે કે અહીંયા શંકરગીરી બાપુ પોતે ખાખી ધૂણો દુખાવતા હતા અને મહાદેવની ઉપાસના કરતા હતા, એટલે આ જગ્યા છે અતિશય ખૂબ પ્રાચીન છે અને ચમત્કારિક જગ્યા છે. આ જગ્યા ઉપર કર્મ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે અને ખૂબ મોટો એકાદશ મહાદેવનો ભક્તગણ પણ અહીંયા ખૂબ મોટો છે. મસ્કા ગામના ઘણા બધા લોકોની શ્રદ્ધાનો આ વિષય છે અને મસ્કાના લોકો અને માંડવીના લોકો જે બહાર વસે છે એમને પણ આ એકાદશ મહાદેવ રુદ્ર પ્રત્યે ખૂબ શ્રદ્ધાનું સ્થાન છે. તો આજે અહીં શંકર બાપુની તિથિ છે, એના નિમિત્તે ભંડારો કરેલો છે, એટલે સૌ આસપાસના મંદિરોના સંતો મહંતો પણ આજે અહીંયા આવ્યા છે અને સૌ ગામના લોકો પણ અહીંયા આવ્યા છે. આજે પુત્રદા એકાદશી પણ સાથે છે. આ એકાદશીનું વ્રત જે છે એ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે, વૈજ્ઞાનિક તરીકે પણ ફાયદો થતો હોય છે, આધ્યાત્મિક દૃષ્ટિએ પણ ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એટલે એકાદશીના દિવસે અહીં ભગવાન શિવની ઉપાસના સાથે ભંડારાનો પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરી છે અને ખૂબ લોકો બધા અહીંયા આવ્યા છે. એટલે આપણા સૌ ઉપર આપણે સૌ કોઈ ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરી કે સમસ્ત વિશ્વનું કલ્યાણ કરી અને આ દેશ આપણો આગળ વધે એવી ભાવના કરી.
શ્રી એકાદશ મહાદેવ મંદિર ખાખીવાડો ખૂબ જ પૌરાણિક અને એક ઐતિહાસિક જગ્યા છે, જ્યાં અનેક સાધુ સંતો મહંતોએ કઠોર તપસ્યા કરી છે, એટલે જ આ ખાખીવાડાના નામથી ખૂબ પ્રસિદ્ધ છે. અને આખા સમગ્ર ભારતમાં સંભવિત ત્રણ એવા મંદિર છે જ્યાં અગિયાર લિંગો આવેલા છે. એમાંથી આ એક મસ્કાનો એકાદશ મહાદેવ છે જ્યાં અગિયાર લિંગ આવેલા છે. અને આ મંદિરે અહીંયાના બ્રહ્મલીન ખૂબ જ તપસ્વી સંત એવા શંકરગીરી ગુરુ રામગીરી અહીં ખૂબ સેવા પૂજા કરી છે. એમને દેવખય થયા પણ ખાસો એવો સમય થઈ ગયો, પણ પિસ્તાલીસ વર્ષ સુધી એમનો ભંડારો થયો નતો. તો ભગવાનની કૃપાથી, મહાદેવજીની કૃપાથી અમે સૌ નિમિત્ત બન્યા અને પિસ્તાલીસ વર્ષ બાદ આજ રોજ એમની તિથિ નિમિત્તે અહીંયા ભંડારો કરવામાં આવ્યો, જેમાં મિયોણીના પિયોણીના મહંત શ્રી એવા અમારા ખાસ અને સ્નેહી ખૂબ જ વિદ્વાન એવા હંસગીરીજી ઉપસ્થિત રહ્યા ગુનેરીથી, અને એવા સમગ્ર કચ્છભરમાંથી સાધુ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં આજે આજ ભંડારો કરવામાં આવ્યો, જેમાં આપણા માંડવી વિધાનસભા બેના ધારાસભ્ય એવા વિદ્વાન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ, ખીમરાજભાઈ, મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબ અને નાયબ મામલતદાર દેસાઈ સાહેબ અને સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ, પૂર્વ પ્રમુખ નિલેશભાઈ સહિત અનેક આગેવાનો, વિવિધ સમાજના વડીલો, માતાઓ, બહેનો, યુવાન મારા સાથી મિત્રો, ભાઈઓ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી આજે પ્રસાદનો લાભ લીધો હતો. સર્વ દાતાઓના સહયોગથી જનભાગીદારી દ્વારા આ ભંડારો કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ ઉદાર હાથે લોકોએ સહયોગ પણ કર્યો અને અહીંયા સફળ પણ બનાવ્યો આ ભંડારાને. ખાસ કરી અને આ વિકાસ સમિતિ દ્વારા ખાખીવાડામાં અલગ અલગ વિકાસના કામો પણ આદરવામાં આવ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે ઘણા સમય સુધી અહીંયા એક સમસ્યા હતી, એ આખા જ પટાંગણમાં ઇન્ટરલોક પાથરી અને એ સમસ્યાનું પણ નિરાકરણ કરાવવામાં આવ્યું છે. શંકરગીરીજીની જે દેવરી નાની હતી એમાં પણ કારા જ્વેલર્સ મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આખી એમને મંદિર પણ દેવરી પણ બનાવી દેવામાં આવી છે. અલગ અલગ દાતાઓ દ્વારા પણ સહયોગ મળ્યો છે. સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને આવનારા સમયમાં જે બીજી બીજા સાધુ સંતોની સમાધિઓ છે, દેવરીઓ છે, એને પણ રિનોવેટ કરી અને સરસ મજાની બનાવવામાં આવશે. અહીંયા એક રૂમ પણ સરસ બનાવવામાં આવશે, જેમાં સાધુ સંતો આવે, કોઈ મહેમાનો આવે તો રોકાઈ શકે એના માટે, અને આખો એનો ડેવલપમેન્ટ પ્લાન એક તૈયાર કરવામાં આવશે, જેના અંતર્ગત આ સ્થળનો વિકાસ થશે. સર્વેના સાથ સહકારથી દરેક સમાજના લોકો આ સાથે અહીંયા સાથે જોડાયેલા છે. દરેક જ્ઞાતિના લોકો, દરેક આગેવાનો, સામાજિક રાજકીય સંસ્થાના લોકો આ સ્થળ સાથે આસ્થા સાથે જોડાયેલા છે અને સર્વેનો સાથ સહકાર અમને મળી રહ્યો છે. ત્યારે આપણે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમને સહયોગ આપનાર સર્વેનો, કોઈનો એક સિંગલ નામ નથી લેતો, પણ સર્વેનો અંતકરણપૂર્વક હું આભાર માનું છું.
પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદરમી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ Dhrab, Mundra, Kutch. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.